સુરતમાં સુવાળા સંબંધો બાંધવા માટે હાલ ઓયો હોટલમાં જવાનું યુવાનોમાં ચલણ વધી ગયું છે. ત્યારે ડિંડોલી વિસ્તારમાં આવેલી એક ઓયો હોટલમાં યુવક યુવતી સાથે ગયો હતો. દરમિયાન અંગત પળો માણ્યા બાદ યુવક હોટલની રૂમમાં જ યુવક પલંગ પર ઢળી પડ્યો હતો, જ્યાં તેનું મોત થયું હતું. આ અંગે હોટલના સંચાલકોએ જાણ કરતા જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. ડિંડોલીના પેવેલિયન પ્લાઝામાં આવેલ એક જેક સ્પેરો નામની ઓયો હોટલમાં આ ઘટના બની હતી. યુવતી સાથે અંગત પળો વિતાવવા તારિક અનવર નામનો યુવક આવ્યો હતો. શારીરિક સંબંધ બનાવ્યા તુરંત બાદ જ યુવક પલંગ પર ઢળી પડ્યો હોવાનું તપાસમાં સામે આવ્યું છે. જેથી તાત્કાલિક ઓયો હોટલના માલિક એકસો આઠ પર ફોન કરતા એકસો આઠના કર્મચારીએ ઘટના સ્થળે જ તેને મૃત જાહેર કર્યો હતો. ઘટનાની ગંભીરતાને જોતા ડિંડોલી પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. યુવકના મોતનું કારણ હાલ અંકબંધ રહ્યું છે, જેથી પીએમ માટે તેનો મૃતદેહ મોકલીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.